Audio Jungle. Audio Jungle.
આગામી 2જી ડિસેમ્બરે વિશ્વ હિન્દુ પરિષદની જે વિરાટ ધર્મસભા થવાની છે, એના હેતુસર કલોલ નગરની અંદર અલગ અલગ જગ્યાએ ધર્મસભાના મોટા મોટા બેનરો લગાવેલા છે. એમાંનું પૈકી એક બેનર કલોલના ટાવર ચોક વિસ્તારમાં લગાવેલું હતું, જે વિધર્મીઓના અસામાજિક તત્વો દ્વારા તેને ફાડી નાખવામાં આવેલ છે. હેતુસર ફાડ્યું છે. તેમનો ઉદ્દેશ્ય કોમી વૈમનસ્ય ફેલાવવાનો અને બંને કોમો વચ્ચે ઉગ્ર વાતાવરણ ઊભું થાય એ હેતુસર એ લોકોએ બેનર ફાડ્યું છે. આ બેનર ફાડવાનો વિરોધ કોઈપણ અમારી સામાજિક સંસ્થાઓએ ન કરતા, આરએસએસ, ભાજપ કે વિશ્વ હિન્દુ પરિષદના કોઈપણ કાર્યકર્તાઓએ ફરિયાદ ન કરતા એક હિન્દુ નાગરિક તરીકે મેં ફરિયાદ નોંધાવેલી છે, જે ફરિયાદ આધારિત, મારી ફરિયાદ આધારિત પોલીસ ઘટતું કરે અને આરોપીઓને જલ્દી પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી કરે એવી મારી અરજી છે.